ઉનાળાની કાળઝાળ ગરમી વચ્ચે લોકો હાલ શેકાઈ રહ્યા છે. આ સમયમાં પીવાના પાણીની ભરૂચ સહિત સમગ્ર રાજ્યમાં ભારે તંગી સર્જાય છે. ત્યારે પાણી પુરવઠાના પાપે ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના કાવા ગામના ગ્રામજનોને વલખા મારવા પડી રહ્યા છે.
ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના કાવા ગામમાં પાણીનો પોકાર ઉઠ્યો છે. ગ્રામજનો આશરે 1.5 કિલોમીટર દૂર પાણી ભરવા જવા મજબૂર બન્યા છે. આ સમગ્ર વિસ્તારમાં મીઠા પાણીની ભારે તંગી સર્જાતા ગ્રામજનો સહિત સરપંચે અનેક વખત તંત્રને રજૂઆતો કરી છે. તેમ છતાંય કાવાના ગ્રામજનોને છેલ્લા 2 માસથી પીવાનું મીઠું પાણી મળતું નથી. હાલ તો કાવા ગામમાં સ્થાનિક ગ્રામજનો જૂની નવી પાઇપલાઇન અને વહીવટી મજૂરી વચ્ચે ધગધગતા તાપ વચ્ચે મહિલાઓ સહિત ગ્રામજનો ખુલ્લા પગે પીવાના પાણી ભરવા મજબૂર બન્યા છે.
પાણી નહીં આવતું કાવા ગામમાં, વારંગ ખરકીમથી ભરવાઈએ 2 કિલોમીટર મીઠું પાણી.
જંબુસરથી લગભગ 7 કિલોમીટર કાવા ગામ આવેલું છે. અહીંયા લગભગ 2 મહિનાથી પાણીની એટલી તકલીફ પડે છે. અમે વારંવાર રજૂઆત કરવા છતાં પણ હજુ કોઈ તંત્ર એનું કોઈ નિરાકરણ લાવતું નથી ને અમે સરકારશ્રીને વિનંતી કરીએ છીએ કે આ પાણીની સમસ્યાનું નિવારણ જલ્દીથી કરે, કેમ કે આટલી ગરમીમાં બહેનોને બપોરે, સાંજે જમવાના ટાઈમ પર પણ પાણી લેવા જવું પડે છે, એ માટે તકલીફ પડે છે. તો સરકારશ્રીને નમ્ર વિનંતી છે અમારી કે વહેલી તકે આ પાણીનું નિકાલ કરે.
ગ્રામજનોના જણાવ્યા પ્રમાણે કાવા ગામમાં અનેક પ્રકારના પાણીના સ્ત્રોત આવેલા છે, જેમ કે ટાંકી, તળાવ અને કૂવો. પરંતુ આ તમામ સ્ત્રોતથી ગ્રામજનો માટે પીવાલાયક પાણી ન મળતા તેઓ હેરાન પરેશાન જોવા મળે છે. માટે સ્થાનિકોને મીઠા પાણીની શોધમાં આશરે 2 કિલોમીટર દૂર સુધી ચાલવાની ફરજ પડી રહી છે. કામ કરીને આવ્યા બાદ પીવાના પાણી માટે ગામની બહાર ભર તડકામાં પોતાની અને પરિવારની તરસ બુઝાવવા માટે ગ્રામજનો દોડતા થયા છે.
પાણી પુરવઠાનો અમે વારંવાર રજૂ કરીએ છીએ તો એનો કોઈ નિકાલ આવ્યો નથી. 2 મહિનાથી પાણી આવ્યું નથી.
કાવા ગામે પાણી પુરવઠાની જે હયાત વ્યવસ્થા હતી કે જૂની લાઈન કે જે 25 વર્ષ જૂની હતી એ હાલે હવે ઉપયોગી થઈ શકે તેમ નથી. આમ છતાં કાવા ગામના સરપંચશ્રી દ્વારા એમની રિક્વેસ્ટ કરવામાં આવી હતી કે 2.5-3 મહિના તમે આજે અમારું નવું નેટવર્ક થયું છે, પાણી પુરવઠા દ્વારા જે કરવામાં આવ્યું છે એમાં જોડશો નહીં, અમારી વાસ્મો અંતર્ગત ગામની સ્કીમ મંજૂર થયેલ છે, જે પૂર્ણ થાય ત્યારબાદ અમને જોડી આપવા વિનંતી છે.
આ રિક્વેસ્ટ એમની 2.5 મહિના પહેલાંની હતી. ત્યારબાદ પણ હવે ઇલેક્શનના કારણે એમને વર્ક ઓર્ડર નથી મળી શક્યો અથવા તો એમની કામગીરી પૂર્ણ થઈ શકી નથી.
પાણી પુરવઠા વિભાગના કાર્યપાલ ઇજનેર એમપી પટેલના જણાવ્યા પ્રમાણે કાવા ગામના સરપંચ કલ્પેશ ગોહિલ દ્વારા રજૂઆત કરવામાં આવી હતી, જેના પગલે 2.5 મહિનાનો સમય અમે સરપંચને આપ્યો હતો, પરંતુ સરપંચ દ્વારા ગામના સુખાકારી માટે સરકારમાં ગામની અંદરના કનેક્શન માટે મળવાપાત્ર ગ્રાન્ટ માટેની અરજી આપવામાં આવી હતી, જે મંજૂર પણ થઈ ચૂકી છે, પરંતુ આચારસંહિતાના કારણે આ કામ અટક્યું હતું. આ મામલે સરપંચે વધુ મુદ્દત માંગી હતી, જે શક્ય ન હોય અને જો તે દરમિયાન 25 વર્ષ જૂની પાઇપલાઇનમાં કોઈ ખામી સર્જાય તો કાવા ગામ સહિતના ગામોમાં પાણી પુરવઠો ખોરવાઈ જાય તેવી સ્થિતિ સર્જાઈ શકે છે. Bureau report, GSTV.